નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાયદપુરા પ્રાથમિક શાળામાં વૈદિક હોળીની ઉજવણી કરી ધાણી, ચણા, ખજૂરનું વિતરણ કરવામાં આવ્યું. ડભોઈ તાલુકાની વાયદપુરા પ્રાથમિક શાળામાં વર્ષોથી તમામ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, જેમાં બાળકોને તિથિ ભોજન જમાડી બાળકોની જરૂરિયાત પ્રમાણે વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે. વર્ષોથી દાતાઓનો સહયોગ મળે છે. આજ રોજ શાળામાં વૈદિક હોળીની ઉજવણી કરી છાણા લીમડાના પાન, ઘી, કપૂર સાથે હોળી પ્રગટાવી બાળકોને હોળીના તહેવારનું મહત્વ સમજાવવામાં આવ્યું. સાથે ધૂળેટીનો રંગોત્સવ મનાવવામાં આવ્યો. શાળાના નિવૃત્ત આચાર્ય અને સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના શિક્ષણવિદ શૈક્ષણિક મહાસંઘના વાલી નરેન્દ્રભાઈ ચૌહાણ દ્વારા બાળકોની જરૂરિયાતો દાતાઓનો સહયોગ લઈ વર્ષ દરમિયાન જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. Navpravah Gujarat news, Hina Pandya.
લીમડાના પાન, કપૂર, ઘી એવું નાખીને હોળી કરવાની અને આપણે વૈદિક હોળી કહેવાય. લાકડા આપણે બાળીએ તો બધા આ બધા ઝાડવા કાપવા પડે, પર્યાવરણને નુકસાન થાય ને, એટલા માટે આપણે આ વૈદિક હોળી કરવાની છે. ચાલો બધા તાળી પાડો. આપણે વૈદિક મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. વૈદિક હોળી. ચાલો આમ આવી જાઓ, આમ આવી જાઓ. ચાલો આવી જાઓ. એ હોળી હોળી હોળી, happy Dhuleti, Dhuleti, happy Dhuleti, happy Dhuleti, happy Holi, happy Dhuleti, happy Dhuleti. આમ નીકળી જા, આમ નીકળી જા.